હજી પણ સમજાવું છું, સમજી જા, એમાં જ તારી ભલાઈ છે.
આજ ધરતી પુરાણો સંકટ જેલમાં રે.
હાલ મારા નાથ,
આજ દરજી આજ સંકટ જેલમાં પુરાણો છે. પુરાણો સંકટ જેલમાં.
અરે મારા માલિયાસરના બેન, આજ આ દરજીનો પુકાર સુણી વેલો આય મારા નાથ, વેલો આય પ્રભુ.
એ મારી વારે આવો રામા પીર, પુરાણો સંકટ જેલમાં.
આ દરજી એમ નહીં માને, એને સંકટ જેલમાં પૂરવો જોઈએ.
હે મારા માલિયાસરના બેન, આજ દરજીનો પુકાર સુણી આજ વેલો આય પ્રભુ. આજ આવો આવો ને મારા પીર, આજ દરજી એ પુરાણો સંકટ જેલમાં. આજ આકાશ માર્ગેથી રામદેવ આવ્યા રે. આજ કરવા દરજીની વાર, આજ આકાશ માર્ગેથી રામદેવ આવ્યા રે. આજ આજ જોજે રે દરજીડા, હૈયે હિંમત હારી નો હો જાતો. જય હો મારા પ્રભુ, જય હો. હે તારી વારે આવે રણુજાનો રામ. આજ જોજે રે દરજીડા, હૈયે હિંમત હારી નો હો જાતો. હે આજે ભાલાની ખાણીએ રે જેલના તાળા રે હે તોડો. હે તોડી નાખું લોઢાના હે મહાડ, તોડી નાખું લોઢાના હે મહાડ રે. આજ ભાલાની અડીએ રે જેલના તાળા રે હે તોડો. હે લાવો એને જેલની રે
બહાર લાવું એને જેલની રે બાર રે, આજ વાલાની અણીએ રે વેરના તાળા રે તોડો. અરે દરજી ભગત.
હા મારા નાથ.
તે એવી રીતે શું કરામત કરી ઘોડીલામાં તે હું આકાશ માર્ગે ઉડવા લાગ્યો?
હા પ્રભુ, આજ ઘોડીલામાં મેં જૂના ગાભા ભર્યો અને ઘોડીલો તૈયાર કર્યો હતો મારા નાથ, માટે મારી ભૂલ થઈ ગઈ છે પ્રભુ.
અરે દરજી, એવું તો કરવાનું કારણ શું દરજી?
હા પ્રભુ, હા મારા નાથ, આજ ઘરમાં બાર બાર જણા ખાવા વાળા અને રડવા વાળો હું એક પ્રભુ, કેમ પૂરું થાય, કેમ પૂરું થાય મારા નાથ?
અરે દરજી, આજથી 9 જણાનું હું પૂરું પાડીશ અને 3 જણાનું તું પૂરું પાડજે. આ મારું રામદેવનું સત્ય વચન છે દરજી. અરે દરજી, આજ પછી લાલ કે લીલા કાપડની ચોરી કરતો નહીં દરજી. જા, આટલો ગુનો તારો માફ કરું છું દરજી.
ભલે પ્રભુ, ભલે મારા નાથ, આટલો ગુનો મારો માફ કરજો પ્રભુ, અને લાલ લીલું કપડું આજથી હું નહીં તોડું પ્રભુ, નહીં તોડું. બોલો રામા પીર.